નમસ્કાર દર્શક મિત્રો, METRO TIMES NEWS આજે ખાડિયાની સંસ્કૃતિ, ખાડિયાના વારસા તરફ આપને લઈ જઈ રહ્યું છે. METRO TIMES NEWS જે વર્ષો જૂનો ખાડિયાનો ઇતિહાસ છે, જે ખાડિયાના ઇતિહાસની અંદર વર્ષોથી જે તમે સમજી શકો છો કે ખાડિયાની સંસ્કૃતિ, ખાડિયાની ધરોહર, જે ખાડિયાની ધરોહર સમાન એક જૂનું પુરાણું જીમ જે અત્યારે હાલ જર્જરિત છે, જેનો ખરેખર ઐતિહાસિક વારસો છે. હાલમાં અત્યારે તમે જીમની અંદર ખૂબ મોટા અને નેશનલ લેવલ સુધી પહોંચેલા એવા આ જ જીમની અંદર વર્કઆઉટ કરી અને સ્થાનિક જેટલા પણ ખાડિયાના યુવાધન છે એને પણ પ્રોત્સાહિત કરનાર એવા તમારી સામે નેશનલ રમી ચૂકેલા ખાડિયાના જ યુવાન સાથે વાત કરાવું છું. મેટ્રો ટાઈમ્સ ન્યૂઝમાં આપ સૌ જોશો કે ખાડિયાની સંસ્કૃતિ શું છે, ખાડિયાનો વારસો શું છે અને ખાડિયાના યુવાનો માટે અત્યારે અધોગતિ તરફ જઈ રહ્યું છે એ પણ આપની સામે મૂકી રહ્યું છે. શું આપનું નામ જણાવશો?
મારું નામ કિરણ ડાભી છે અને હું મિસ્ટર ઇન્ડિયામાં પણ ગોલ્ડ મેડલ રહી ચૂકેલો છું. અને હું એક નહીં, મારા જેવા ઘણા બધા છોકરા છોકરીઓ અહીંયાથી medal, national medal, Asian medal લઈ ચૂકેલા છે. અને આપણે આ ખાડિયા વ્યાયામ શાળાની સ્થાપના ઓગણીસો ને સત્યાવીસની સાલમાં થઈ હતી. અને આપણી ખાડિયા વ્યાયામ શાળામાં સ્વાતંત્ર્ય સેનાનીના સૈનિકો પણ ટ્રેનિંગ કરી ચૂક્યા છે કે જ્યાં અંગ્રેજ અંગ્રેજ
આપણે જોઈએ છે કે આ સ્વાતંત્ર્ય સેનાનીની વાત કરી રહ્યા છે જે હાલમાં મોજૂદ છે અને એ જ ઐતિહાસિક વારસો આપણી સામે અત્યારે દિવાલ પર ચિતરાયેલો નજર છે. તમે જોઈ શકો છો આ કે ઐતિહાસિક વારસો જે સ્વાતંત્ર્ય સેનાનીની વાત કરી રહ્યા છે ડાભીજી, આ તમારી સામે એ ચિત્ર સ્વરૂપે અંકાયેલું આજ જે જિમ્નેશિયમ છે એની દિવાલ પર અંકાયેલું છે. આ આપણો ઐતિહાસિક વારસો છે અને એ વારસાની પરિસ્થિતિ જણાવશે.
એટલે આ જીમ આટલું જૂનું છે અને અહીંયાથી આપણે સોલ્જરો પણ તૈયાર થયા હતા જે અંગ્રેજો સામે ફાઇટ કરવા માટે, અને આપણે ભારત દેશને આઝાદ કરવામાં પણ આપણી આ વ્યાયામ શાળાનો હાથ છે.
આજની પરિસ્થિતિ તમે સમજી શકો છો. આ જ વ્યાયામશાળા જોઈ શકો છો, એકદમ જર્જરિત છે અને ઓગણીસો સત્યાવીસની વાત કરે છે ત્યાર પછીની પોઝિશન એ છે કે વર્ષોથી આ જ વ્યાયામશાળા જે કોર્પોરેશન હસ્તક છે ને આ કોર્પોરેશનની વાત નહીં, ખાડિયામાં જ્યારે કોઈ પણ ખાડિયાનું નામ લે તો બ્રિટિશ જમાનાની વાત કરીએ તો બીબીસી લંડન પર પણ આ ખાડિયા ઐતિહાસિક વાતમાં આવે કે ઐતિહાસિક ધરોહરની વાતમાં આવે તો બીબીસી લંડનમાં પણ તેની વાત થઈ શકે છે. અને આ જ ખાડિયાના યુવાધનને પ્રોત્સાહિત કરતું આ જીમ છે અને આ જીમની આ દુર્દશા જોઈ શકો છો તમે. આ ઉપર કે જીમમાં જેવું કોઈ પણ વ્યક્તિ અહીંયા કસરત કરતી હોય, કોઈ પણ આ ખાડિયાનું યુવાધન કરતું હોય તો એના માથે પોપડો પડે એમ છે મોટો, અને ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિની જાનહાનિ થઈ શકે તો એમ છે. અને મોટા પાયે તમે સમજી શકો કેટલું બધું જર્જરિત છે. જ્યારે આ જ ખાડિયા વર્ષોથી આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ જેવા અનેક યુવાનો જે અહીંયાથી તૈયાર થઈને ગયેલા છે અને જે તમામે તમામ યુવાનો આજે આપણી સંસ્કૃતિ બચાવવા માટે ખૂબ મહેનત કરી રહ્યા છે, પરંતુ આજે આ મહેનત એળે જતી હોય એવું ક્યાંક લાગી રહ્યું છે. સાથે સાથે તમે જોઈ શકશો કે આજ ખાડિયાની આ ધરોહર સમાન તમે આ વોલ ચિત્ર જુઓ, જે આપણી સંસ્કૃતિ ખાડિયાની ઉજાગર કરી રહ્યું છે. અને સાથે તમે જોશો કે આજ જે મેદાન જોઈ રહ્યા છો, જે મેદાનની અંદર આ ખાડિયાના યુવાનો પોતાની તંદુરસ્તી જાળવે છે. આરએસએસ અહીંયા પોતાની શાખા લગાડે છે. આ શાળા જે ભરપૂર ચાલી રહી છે, બાળકો અહીંયા આગળ તેમનો પોતાનો આરોગ્ય, તેમના રમતગમતના સાધનોનો ઉપયોગ કરે છે, આ મેદાનનો ઉપયોગ કરે છે. અને એ મેદાન તમે જોઈ શકો છો, એ મેદાન હવે કોમર્શિયલ થવા જઈ રહ્યું છે એવું પણ લાગી રહ્યું છે ક્યાંક, કારણ કે દરવાજો મોટો કરી અને અહીંયા પાર્કિંગની વ્યવસ્થા આપે એવી પરિસ્થિતિ ક્યાંક સ્થાનિક લોકો માની રહ્યા છે. એટલે કોર્પોરેશન હવે કોમર્શિયલ તરફ જઈ રહ્યું એવું લાગી રહ્યું છે કે એક નાનું અમથું મેદાન જે ખાડિયાની અંદર બાકી રહ્યું છે ફક્ત, અને પાર્કિંગની વ્યવસ્થા મોટા પાયે આ મેદાનની અંદર આજુબાજુના કોમર્શિયલ જેટલી દુકાનો છે, જેટલા કોમર્શિયલ કોમ્પ્લેક્સો છે, એમને ફાયદો કરાવવાના હેતુથી આ દરવાજો મોટો કરી અને મોટો માણસ અહીંયા આવે એવી વ્યવસ્થા કરવાની તૈયારીઓ થઈ રહી છે, જે આપ જોઈ શકો છો. તો મિત્રો, ખાડિયા બચાવ અભિયાન છે, ખાડિયા જીમ બચાવ અભિયાન છે, ખાડિયા યુવાધન બચાવ અભિયાન છે. ખાડિયાના જેટલા પણ સાંસ્કૃતિક વારસાને પોતાની અંગત ધરોહર સમજતા હોય એ સાંસ્કૃતિક વારસો જાળવવા માટે હવે ખાડિયાએ જાગવાની જરૂર છે, ખાડિયાના સ્થાનિક નેતાઓએ પણ જાગવાની જરૂર છે. અને આ અંગે કોણ પહેલા જાગશે એ માટે આ સ્થાનિક યુવા જે ખરેખર આ ખાડિયાની ધરોહરમાં પ્રાણ પૂરી રહ્યા છે, તો આ એક મિત્ર પણ આપણી સાથે. આપનું નામ? આપ શું કહેશો આ ખાડિયાના જીમ બાબતમાં?
આ એક ઐતિહાસિક જીમ છે. ઓગણીસો ને બેતાલીસની સત્યાવીસની સાલથી જે સ્વાતંત્ર્ય સેનાનીઓએ પોતાનું આમાં ભોગ આપેલો હતો, ત્યારે નાનસા ઠાકોર એવા બીજા કેટલાય પણ સ્વાતંત્ર્ય સેનાની તો જે હતા એ અહીંયા શહેર સુબા તરીકે જયંતિભાઈ કરીને જેઓએ અહીંયા આ મૂળ ભૂમિ ઉપર પોતાનું આપ્યું હતું. અમે પોતે પણ મિસ્ટર ગુજરાત ઇન્ડિયા લેવલ પર અત્યારે રેફરી પણ જે કંઈ છે આ ધરોહરથી છીએ. અમારું કહેવું છે કે આ જે છે એ જીમ છે એ જીમ જ તરીકે રહે, બીજા કોઈ પર્પઝ માટે ઉપયોગ ના થાય એવી અમારી વિનંતી છે.
આપ સમજી શકો છો કે કેટલો આક્રોશ આજના યુવાધનની અંદર તો છે જ છે જ, પણ સાથે એ યુવાધનને ઘડતર કરનાર લોકોમાં પણ આટલો જ આક્રોશ છે. તો ખાડિયાની જાગૃત પ્રજા આ બાબતમાં જાગે એવી અપેક્ષા સ્થાનિક લોકોને અપીલ કરી રહ્યા છે અને સ્થાનિક નેતાઓ પણ જાગે એવી પણ અપીલ કરી રહ્યા છે. શું આ ખાડિયાની ધરોહર રહેશે કે આ ધરોહર હવે એક જર્જરિત શબ્દની પાછળ ક્યાંક અસ્ત થવા જઈ રહી છે? Metro Times News સાથે આપ સૌ જોડાયા, આપનો સૌનો ખૂબ ખૂબ આભાર.